મારું નામ ઝાલા મયુરીબા. અહીંયા મહાલક્ષ્મી મંદિર ખાતે આજે ચૈત્રી નવરાત્રિના નિમિત્તે પ્રાચીન ગરબાઓનું આયોજન કરવામાં આવેલું છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા પ્રાચીન ગરબાઓનું આયોજન કરવામાં આવે છે. પાંચ સાત વર્ષથી તો હું આવું છું આ મંદિરમાં આ ગરબાઓ સાંભળવા. વૃદ્ધ લોકો દ્વારા અહીંયા બહુ સારા એવા ગરબા ગાવામાં આવે છે અને હું આ મંદિરનો ખૂબ આભાર માનું છું કે આ લોકો આવા ગરબાનું આયોજન કરે છે, જેથી આજની જનરેશનને આ ગરબા સાંભળવા મળે છે.
જય અંબે. હું વિજયભાઈ જાની ધ્રાંગધ્રા મહાલક્ષ્મી મંદિરે છેલ્લા પંદર વીસ વર્ષથી આવું છું. અહીંયા ચૈત્ર નવરાત્રિ, આસો નવરાત્રિ તેમજ શ્રાવણ માસમાં અહીંયા ભક્તજનો સર્વ સિનિયર સિટીઝનો સાથે બેસી નીચે બેસીને જ ગરબા ગાઈએ છીએ. સાથે દયા કલ્યાણ વલ્લભ ભટ્ટના જે જૂના પુરાણા જે ગરબા છે એનો લાભ સર્વ ધર્મપ્રેમી જનતા લે છે. અહીંયા છેલ્લા પંદર વીસ વર્ષથી આ જ રીતે ગરબાનો પ્રોગ્રામ બેસીને ગવાય છે. જય મહાલક્ષ્મી.
ધ્રાંગધ્રા મહાલક્ષ્મી મંદિરના પૂજારી ભરતભાઈના જય અંબે. ચૈત્ર મહિનો તથા આસો મહિનો દરેક શ્રાવણ માસમાં તથા બધા ઉત્સવ થાય છે તથા ચૈત્ર મહિનામાં રાતે સિનિયર સિટીઝન દ્વારા ગરબાનો ઉત્સવ થાય છે. દરેક દર પૂનમે માતાજીના ગરબાનો ઉત્સવ થાય છે. લગભગ મંદિર એકસો ત્રીસ વર્ષ જૂનું છે અને દરેક ભક્તો પૂનમ ભરવા આવે છે અને હજારોની સંખ્યામાં દર્શનનો લાભ લે છે તથા શ્રાવણ મહિનો, આસો મહિનો, ચૈત્ર મહિનો દરેક ઉત્સવ અહીં ઉજવાય છે અને બધા ભક્તો દર્શનનો લાભ લે છે. જય મહાલક્ષ્મી, જય અંબે. અહીંયા જૂના દયા કલ્યાણના ગરબા ગવાય છે, બેઠા બેઠા જ ગરબા ગવાય છે. અહીં નવા કે બીજા એકેય ગરબા ગવાતા નથી અને દરેક ભક્તજનો જૂના ગરબાનો લાભ લેશે.